હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના દીવા રોડ ઉપર નિયમોને નેવે મૂકી ઇજારદારનું રોડ ઉપર કાર્પેટિંગ કરાઈ રહ્યું છે. ડ્રેનેજ લાઇન માટે કરવામાં આવેલા ખોદકામ બાદ ચોમાસા પૂર્વે રોડ ઉપર ડામર વર્ક શરૂ કરાયું હતું. રોડની સફાઈ કરવામાં આવી ન હતી અને ગુણવત્તાયુક્ત ડામરનો વપરાશ જોવા મળ્યો ન હતો. માત્ર કરવા ખાતર કરવામાં આવી રહેલા કામથી વરસાદમાં માર્ગ ધોવાઈ જવા સાથે ગાબડા પડવાની ભીતિ સેવાઈ રહી છે. ટકાવારી અને ભાગીદારીના માંગ વચ્ચે ઇજારદારનું થઈ રહેલું હલકી ગુણવત્તાનું કામ સામે નેતાજીની ચુપકીદી જોવા મળી રહી છે. અંકલેશ્વર પાલિકાના વહીવટ સામે વધુ એક સવાલ ઊભો કરતી કામગીરી જોવા મળી રહી છે. અંકલેશ્વરમાંથી પસાર થતા દાંડી હેરિટેજ માર્ગ એવા જૂના દીવા રોડ પર પાલિકાની હદ વિસ્તારમાં ડ્રેનેજ લાઇન માટે પાલિકા દ્વારા ખોદકામ કરવામાં આવ્યું હતું, જે લાઇન નંખાઈ ગયા બાદ તેના ઉપર છેલ્લા 3 મહિનાથી વાહન ચાલકો હાલાકી ભોગવીને જઈ રહ્યા છે. ગતરોજ ચોમાસાની પણ શરૂઆત થઈ ગઈ છે, જેનો પ્રથમ વરસાદ પડતા જ લોકોને ભારે હાડમારી અને માર્ગ ઉપર વેઠવી પડી હતી. આ માર્ગ ઉપર અનેક સ્કૂલો પણ આવેલી છે. રોજના હજારો વાહન પસાર થાય છે, ત્યારે અચાનક આજરોજ પાલિકાની કચેરીમાં રજા હોવાથી એ જ દિવસે ઇજારદાર દ્વારા માર્ગ ઉપર ડામર કાર્પેટિંગ કામગીરી શરૂ કરવામાં આવી હતી. નિયમ અનુસાર કાર્પેટિંગ કરવા પૂર્વે રોડ ઉપર ધૂળ ડસ્ટ દૂર કરીને રોડને સાફ સફાઈ કર્યા બાદ તેના ઉપર ડામરના લિક્વિડનું લેયર પાડવામાં આવતું હોય છે, પણ ઇજારદાર દ્વારા ઉલટું અહીં કોઈપણ જાતની સફાઈ કર્યા વગર રોડ ઉપર ડામરના લિક્વિડને આડેધડ રીતે લેયર ઊભું કર્યા બાદ તેના પર એકદમ 1-1.5 ઇંચની ડામરની લેયર લગાવી દેવામાં આવ્યા હતા. ઇજારદારની આ કામગીરી સમયે ન કોઈ નેતા કે ન કોઈ ઇજનેર સ્થળ પર જોવા મળ્યા હતા, ત્યારે મન ફાવે એ રીતે રોડ ઉપર આડી તેડી રીતે કામગીરી કરાઈ રહી હતી. વોર્ડ નંબર 1માં સમાવિષ્ટ આ રોડ ઉપર ચાલી રહેલી કામગીરી સામે સવાલ ઊભા થયા છે, ત્યારે માત્ર 2ના 3% અને ટેન્ડરના કામોમાં ભાગીદારીની માંગ કરતા નેતાઓ દ્વારા ઇજારદારની આ કામગીરી સામે કેમ સવાલ ઉઠાવાતા નથી કે સામે કાર્યવાહી કરતા નથી તેવા સવાલ ઊભા થયા છે. કચેરી છોડી બારોબાર વહીવટ કરતા નેતાજીને ખ્યાલ છે કે વધુ વરસાદ પડશે તો આ માર્ગ ત્વરિત અસરથી ધોવાણ થઈ જશે અને પુનઃ નિર્માણ કરવું પડશે, ત્યારે ચોમાસામાં જ રોડની કામગીરી શરૂ કરી પ્રજાના રૂપિયાનો વેડફાટ સાથે ધોવાણ કરાતા આ નેતાઓના કથળેલો વહીવટ સામે તાજેતરમાં મોવડી મંડળ દ્વારા પણ એક બેઠકમાં ઠપકો અપાયો હતો. એટલું જ નહીં, ગત લોકસભાની ચૂંટણી પાલિકાના ઉચ્ચ પદ ઉપર બિરાજમાન સભ્યોના વોર્ડમાં 800 મત માઇનસ થયા હતા, ત્યારે ખુરશીના મોહમાં છકી ગયેલા નેતાજી દ્વારા પાલિકા વહીવટને ખાડે ઉતરી રહ્યા હોય એમ મોવડી મંડળ અને અન્ય સભ્યોનું મૌન આગામી દિવસોમાં પાલિકામાંથી સત્તા ગુમાવવી પડે તો નવાઈ નહીં.